કચ્છ જિલ્લો ઉદ્યોગોના વિકાસ માટે જાણીતો છે, જ્યાં અનેક નાના મોટા ઉદ્યોગો વર્ષોથી કાર્યરત છે. છતાં આજે આ ઉદ્યોગકારો વેટના જૂના કેસો અને સીએસટી જીએસટી સંબંધિત ટેક્સ પેન્ડિંગ મુદ્દાઓને કારણે ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. જૂની વેટ સિસ્ટમ હેઠળ વેલ્યુ એડેડ ટેક્સના કેસો હજુ પણ પેન્ડિંગ છે, જેના કારણે ઉદ્યોગોમાં ગેરશક્તિનો માહોલ છવાયેલો છે. ઉદ્યોગકારોને અન્ય રાજ્યમાં સી ફોર્મ જમા કરાવવું પડે છે, પણ ત્યાંના મુકાવટના નિયમો અને રાજકીય ઈચ્છાશક્તિના અભાવને લીધે તેમને કોઈ ન્યાય મળતો નથી. રાજ્યની ટેક્સ વ્યવસ્થામાં કચ્છનો મોટો હિસ્સો હોવા છતાં પણ કોઈ રજૂઆત કે નમ્રતા ઉદ્યોગકારોના હિત માટે થઈ રહી નથી. તંત્ર અને સરકાર પાસેની વર્ષો જૂની પડતર એપિટેક્શિયલ કેસો તાત્કાલિક રીતે ઉકેલવામાં આવે એવી ઉદ્યોગકારોની માગ છે. ખાસ કરીને મંદીના સમયમાં ચાલતા નાના ઉદ્યોગોને રાહત મળી શકે તે માટે નીતિગત પગલાં અને ટેક્સ મુદ્દાઓનું ટૂંકો નિરાકરણ હવે જરૂરી બની ચૂક્યું છે.
આપણી સાથે રમેશભાઈ ગરવા છે, સામાજિક કાર્યકર છે, ડૉક્ટર છે. રમેશભાઈ, જે સી ફોર્મ બાબતે કચ્છને જે અન્યાય થઈ રહ્યો છે ટેક્સ બાબતે, એ બાબતે શું પ્રકાશ પાડશો તમે?
કચ્છ જિલ્લામાં અનેકવિધ કંપનીઓ આવી છે અને વર્ષ દાડે લાખો કરોડો રૂપિયામાં સરકારને ટેક્સ સ્વરૂપે આ લોકો ઉમ, પૈસા પણ ચૂકવે છે. પણ કચ્છને કચ્છની રાજકીય દીર્ઘદ્રષ્ટિ ન હોવાને કારણે અથવા તો આ વસ્તુની અંદર પ્રોપર નોલેજ ધરાવતા કોઈ સંગઠન પ્રોપર કામ નથી કરતા, એટલે આના કારણે ઉદ્યોગપતિઓને અને ખાસ કરીને નાના વર્ગના જે કંઈ ઇન્ડસ્ટ્રી છે એને મોટા પાયે નુકસાન છે. હું આપને વાત કરું તો સેન્ટ્રલ ગવર્મેન્ટે જીએસટી લાગુ કર્યો એ અગાઉના જે જૂની જે વેટ સિસ્ટમ ચાલતી હતી, વેલ્યુ એડેડ ટેક્સ, એ ટેક્સના ઘણા બધા કે કેસ પડતર છે. પણ સીએસટી અને જીએસટી શરૂ થયા પછી એ કેસનો આજ સુધી નિકાલ આવ્યો નથી. હવે આમાં પરિસ્થિતિ કેવી છે કે રાજ્ય સરકારની વખતો વખતની જે માંડવાળની સેટલમેન્ટની જે સ્કીમો આવે છે એમાંથી ગમે તે કારણસર અ, ગુજરાત રાજ્યનો સૌથી મોટો કચ્છ જિલ્લામાં ઇન્ડસ્ટ્રી આવેલ છે અને ટેક્સનો પણ સૌથી મોટો હિસ્સો કચ્છ જિલ્લાનો છે, છતાં પણ કચ્છની અંદર રાજકીય ઈચ્છાશક્તિ ન હોવાને કારણે વેપારીઓ માટે કોઈ લડતું નથી અને વેપારીઓને એના માટે કરી અને અનેક રૂપિયા બિનજરૂરી ટેક્સમાં ચૂકવવા પડે. દાખલા તરીકે વેલ્યુ એડેડ ટેક્સ માટેનો જે ગુજરાત કચ્છનો કે ગુજરાતનો કોઈ વેપારી અન્ય સ્ટેટમાં એનો માલ વેચે તો એને એને વેટ સ્વરૂપે એ માલ ખરીદનારે ફરીથી સી ફોર્મ જમા કરાવવું પડે છે સરકારમાં ઇન્ડસ્ટ્રી મારફતે. પણ ક્યાંક ને ક્યાંક એ સી ફોર્મ જમા નથી થતું, તો એવી અ, છેલ્લા સાત આઠ નવ દસ વર્ષથી મતલબ એવા એવા ઘણા બધા ટેક્સના પડતર કેસ છે. તો આવા કેસોમાં જનરલી સરકારનો કેવો અભિગમ હોય છે કે એક સાથે દાખલા તરીકે પચીસ લાખ રૂપિયાનું ટેક્સ ચૂકવવાનો સરકારને બહાર, તો સરકાર એનું માંડવાળ કરી સેટલમેન્ટ કરી એની લમસમ ફિગર ઉપર કરી ને કેસ વાઇન્ડ અપ કરી લે છે.
અને એ તો એક એક કેસ પૂરો થાય. પણ કચ્છની અંદર ઓરમાયું વર્તન રાખીને આ પ્રકારનો કોઈ ટેક્સ બાબતે કોઈ ન તો વાણિજ્ય વિભાગમાંથી કોઈ નિર્ણય લેવામાં છે, ન તો આમાં જીએસટી સીએસટીના કોઈ અધિકારીઓ પણ આમાંથી પ્રોપર ઉદ્યોગપતિઓને કાંઈ બેનિફિટ થાય એ પ્રકારની કોઈ સ્કીમોમાં સરકારમાં પણ રજૂઆત નથી કરતા. અને ખાસ કરીને ઇન્ડસ્ટ્રીઝ માટે જે કંઈ સંગઠનો ચાલે છે એ પણ આ બાબતે પ્રોપર રજૂઆત નથી કરતા. એને કારણે પરિસ્થિતિ એવી થઈ છે કે ઉદ્યોગપતિઓ હવે દ્વિધામાં છે કે ખરેખર એમને આ ટેક્સ પૂરેપૂરો ચૂકવી દેવાનો કે આમાં માંડવાળ થશે. અને બીજી તરફ આજે ઈમાનદાર ઉદ્યોગપતિ છે એમને અમુક અધિકારીઓ પણ બિનજરૂરી ટેક્સના નામે કનડગત કરતા હોય છે. એટલે મારે કચ્છના જનપ્રતિનિધિને અને ખાસ કરીને ગુજરાત સરકારને પણ વિનંતી છે કે આપ કચ્છના ઇન્ડસ્ટ્રીના હિતમાં તાત્કાલિક આ જે વર્ષો જૂના જે વેટ અને હવે જે સીએસટીના પડતર જે ટેક્સના જે કેસ છે એનો ઉકેલ લાવી અને ઉદ્યોગોને આપણે જે ઓલરેડી મંદીમાં ઉદ્યોગો ચાલે છે એમને ફરીથી ટ્રેક ઉપર ચાલવામાં મદદ કરવી જોઈએ.
જે રીતે વાત કરી રમેશભાઈ કે સાચી વાત છે, કારણ કે કચ્છને ઓરમાયું વર્તન થાય છે. મોટામાં મોટી રેવન્યુ જે છે ગુજરાત સરકારને એ કચ્છમાંથી મળે છે, તો કચ્છનું ઓરમાયું વર્તન શા માટે? એક બાજુ મોદી સાહેબ કચ્છના વિકાસ માટે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા આટલી બધી ગ્રાન્ટો ફાળવે છે, રણ ડેવલપ કરે છે, અવારનવાર મુખ્યમંત્રી શ્રી અહીંયા આવતા હોય છે, આપણા પાંચ ધારા ધારાસભ્યો, સંસદ સભ્યો અને કેટલી બધી સંસ્થાઓ આવેલી છે. તો આટલા બધા ઉદ્યોગપતિઓ છે, કેટલા વેપારીઓ છે, તો એના માટે કેમ કોઈ અવાજ નથી ઉપાડતું, આવું લોકોનું કહેવું છે.